નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે, એક બાજુ ભારતીય જનતા પાર્ટીની કારોબારી, બીજી બાજુ શું કોંગ્રેસ કરશે બરાબરી, તેની ઉપર ચર્ચા વિચારણા અત્યારે હાલ તો જે કરવા જઈ રહ્યા છે. કારણ કે એક બાજુ જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, બે દિવસીય કારોબારીની બેઠક, જેમાં બે કેબિનેટ મંત્રી CR Patil અને પિયુષ ગોયલ પણ તેમાં ખાસ હાજર રહ્યા હતા. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. અલગ અલગ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણાઓ પણ થઈ અને તેની સાથે સાથે સંસદ અને તેમાં પણ લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી જે Gujarat ની મુલાકાતે આવી રહ્યા છે, જે અત્યારે એમ કહેવાય કે રાહુલ ગાંધી અગ્નિકાંડની જે દુર્ઘટના હતી, તક્ષશિલાની જે દુર્ઘટના હતી, તેના જે પીડિત પરિવારો છે તેમની સાથે પણ તેઓ મહત્વની મુલાકાત કરવાના છે. પીડિત પરિવારોની જ્યારે મુલાકાત હોય, આ પહેલાં પણ તેઓ આજે હાથરસ ખાતે જે પહોંચ્યા હતા ત્યાં પણ પીડિત પરિવારોની સાથે તેમણે મુલાકાત પણ કરી હતી. જે પ્રમાણે અત્યારે તો કોંગ્રેસમાં જે એક નવો જોમ જુસ્સો આવ્યો છે લોકસભાની ચૂંટણી જીત્યા બાદ, અને અત્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે તેની ઉપરથી ચોક્કસથી કહી શકાય કે આ વખતે હવે ભારતીય જનતા પાર્ટીની સાથે તેઓ હવે બરાબરી કરી શકશે કે કેમ. જે પ્રમાણે CR પાટીલની વાત કરવામાં આવે તો CR પાટીલે પણ આજે કહ્યું કે હાઈકમાન્ડને અધ્યક્ષની જવાબદારીમાંથી મુક્ત કરવાની વિનંતી તો કરવામાં આવી છે. બીજી બાજુ હવે Gujarat ના પ્રદેશ અધ્યક્ષ કોણ બને છે તેને લઈને પણ ચર્ચા વિચારણા અત્યારે હાલ તો તમામ લોકો કરી રહ્યા છે. પણ ખબર જ છે કે કોનું નામ આવશે એ તો દિલ્હીથી જ નક્કી થશે. ચર્ચા વિચારણાઓ તો ઘણી બધી જોવા મળતી હોય છે, પણ આખરે એક નવું નામ જ જોવા મળતું હોય છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને સાથે સાથે પ્રશાંતભાઈ ગઢવી, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જી, આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રશાંતભાઈ, એક બાદ એક Gujarat માં અત્યારે હાલ તો મુલાકાતોનો દોર વધી ગયો છે. મુલાકાતોનો દોર વધી ગયો છે એટલા માટે હું કહું છું કે આવતીકાલ એટલે કે 6 જુલાઈ એક બહુ મહત્વનો દિવસ રહેશે, કારણ કે એક બાજુ કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી અને બીજી બાજુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જે બંને Gujarat માં જે હાજર છે, અલગ અલગ મુદ્દાઓને લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણા કરશે. અને આજનો આપણે મુદ્દો પણ એ જ લીધો છે કે એક બાજુ ભારતીય જનતા પાર્ટીની કારોબારી, બીજી બાજુ શું કોંગ્રેસ કરશે અત્યારે હાલ તો બરાબરી, તેને લઈને ચર્ચા વિચારણા યથાવત છે. કારણ કે આપને પણ ખબર છે કે અત્યારે પ્રદેશ અધ્યક્ષને લઈને ચર્ચા વિચારણાઓ તો આપણે ઘણી બધી કરીશું, પણ નામ કયું આવશે એ ક્યાંક અત્યારે હાલ આપણે પણ એને જે જાણી શકતા નથી, સમજી શકતા પણ નથી. પણ શું લાગે છે, એક બાજુ ભારતીય જનતા પાર્ટીની કારોબારીની, બીજી બાજુ કોંગ્રેસના જે વિપક્ષના નેતા લોકસભાના, તે અત્યારે હાલ તો પહેલા હાથરસ ગયા, હવે Gujarat ની મુલાકાતે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
સમગ્ર દેશના રાજકારણમાં જ્યારે ચર્ચા થાય કે મોદી 2.0, હવે મોદી 3.0, એની સાથે સાથે રાહુલ ગાંધી 2.0 પણ બહુ જ ખુલીને બહાર આવ્યું છે અને એક આખા નવા સ્વરૂપથી. એની પાછળ ડેફિનેટલી દરેક વસ્તુની પાછળ સફળતાથી જે માણસનો કોન્ફિડન્સ દેખાતો હોય, એટલે ભલે આ રાહુલ ગાંધી અથવા વિપક્ષ હારીને સત્તામાં નહીં બેસીને પણ ખુદે આમ જેને કહેવાય ઘણું બધું જીતી ગયા છે. એમાં સૌથી વધુ જીત્યા છે તો પોતાનો આત્મવિશ્વાસ. એના હિસાબે તમે જોઈએ તો રાહુલ ગાંધીનું એક આખું નવું સ્વરૂપ બહાર આવી ગયું છે. લોકોને મળવું, લોકોની જોડે અલગ રીતે સંસદમાં એકલા હાથે હંફાઈ નાખે છે, સામે બધા એમ જેને કહેવાય ને કે બધા એને જસ્ટિફાઈ કરવા માટે ઉભા થઈ જાય છે. હવે જે રીતે રાહુલ ગાંધી અમદાવાદમાં આવે છે, નોર્મલી દરેક ચૂંટણી વખતે, વિધાનસભા વખતે રાહુલ ગાંધી કોઈક ને કોઈક કારણથી આવેલા છે. અત્યાર સુધી તો Gujarat માં એમને બે વાર આવવું પડતું હતું, એક ચૂંટણી માટે અને એક પોતાની માટે કોર્ટમાં હાજર થવા માટે. એ જ કોર્ટમાંથી એમનું સંસદ સભ્ય પદ પણ ગયું, પણ ક્યારેય એમણે કોંગ્રેસ કાર્યાલય બહુ નજીકથી નહોતું જોયું. આ વખતે કોંગ્રેસ કાર્યાલય આવી રહ્યા છે. સંસદમાં એમનાથી ઉચ્ચારાયેલા વ્યક્તિત્વ દ્વારા, વાક્યો દ્વારા જે કંઈ તોડફોડ ને ધમાલ થઈ અને કોંગ્રેસી કાર્યકરો અંદર બિહાઇન્ડ the બાર છે અત્યારે, એમને મળવા જવાના છે. આ બધું ક્યાંક ને ક્યાંક એક ચોક્કસ લીડરશીપ કેરેક્ટરિસ્ટિક ઉભરીને બહાર આવી રહી છે. કોઈ પણ લીડર આ રીતે પાયાના કાર્યકરો સુધી આવી રીતે પહોંચે તો એક આખો પ્રાણ ફૂંકાય, એક નવી ઉર્જા મળે અને કાર્યકરોમાં જોમ જુસ્સો આવતો હોય છે. એટલે એમના કાર્યથી Gujarat કોંગ્રેસમાં કદાચ કંઈક એક નવી ઉર્જા આવે એવી આપણે આશા રાખીએ. કારણ કે આમ ભલે ગમે તેટલું કહો, પણ પ્રેક્ટિકલી તમે જુઓ તો ધારાસભ્ય 12 જ છે કોંગ્રેસના, 17 હતા, હાવ રકાસ થઈ ગયો હતો, 17 માંથી 5 પેલી બાજુ જતા રહ્યા, એટલે 12 જ છે. એટલે આમ જોવા જાવ તો હજી વેક્યુમ મોટો છે, પણ આટલા ઉપલા લેવલનો નેતા જયારે આવે તો કંઈક ઉર્જા ફૂંકાશે. અને કોંગ્રેસી કાર્યકરો જે રાજકોટમાં ટીઆરપી કાંડ પછી એક બંધનું એલાન આપ્યું, એમાં એમને બહોળો પ્રતિસાદ મળ્યો. એટલે આ બધી એક નવી ઉર્જા આવી રહી છે કે એક પ્રાણ ફૂંકાઈ રહ્યો છે. આવનારી ચૂંટણીમાં આની અસર થાય અને કાર્યકરો ડબલ જુસ્સાથી કામ કરે અને વળતર આપે તો માની લેવું કે રાહુલ ગાંધીમાં પણ એક ઉભરતા નેતાની એક છાપ છે, એક છબી છે અને એક લક્ષણો છે. રહ્યો સવાલ ભાજપની કારોબારીનો. કારોબારીને લઈને આખા દેશની નજર, આખા Gujarat રાજ્યની નજર હતી કે ગમે ત્યારે પ્રદેશ પ્રમુખનું નામ આવે, ગમે ત્યારે કંઈક નહીં તો કાર્યકારી પ્રમુખનું પણ નામ આવે. પણ ક્યાંક રાહુલ ગાંધીની એટલી બધી આભામાં આવી ગયું ભારતીય જનતા પાર્ટી કે એમની કારોબારીમાં પણ એમણે રાહુલ ગાંધીની ચર્ચા કરી, સંસદની ચર્ચા કરી કે રાહુલ ગાંધીએ એવું કહી દીધું કે Gujarat માં અમે સત્તા છીનવવા જઈ રહ્યા છે અમે ભેગા થઈને, તો એની એમને ચિંતા પેઠી. એટલે એમણે આવનારી ચૂંટણીઓના ટાર્ગેટ આપ્યા લોકોને કે મજબૂત કેવી રીતે બનાય, સંગઠનને હજી વધારે ને વધારે મજબૂત કેમ કરાય, એક સીટ જે હાર્યા છે એનું મનોમંથન કર્યું. આ બધી વસ્તુ કઈ બતાવે છે કે હવે ભારતીય જનતા પાર્ટીને દેખાયું કે અમારા પણ હરીફ છે, અમારી સામે ટીમ બી કામ કરી રહી છે. ક્રિકેટમાં બે ટીમ, ટીમ એ અને ટીમ બી સામ સામે રમતી હોય, તો હવે અમારી સામે ટીમ બી રમી રહી છે. એટલે હવે અમે ડિફેન્સમાં, અત્યારે ભારતીય જનતા પાર્ટી ડિફેન્સમાં રમી રહી છે. અત્યાર સુધી માત્ર મોકળું મેદાન, ખુલ્લું મેદાન, ખાલી બેટ્સમેન અને બોલર પણ એમનો, બેટ્સમેન પણ એમનો, આજુબાજુ કોઈ જ નહીં, આખા ગ્રાઉન્ડમાં કોઈ ફિલ્ડર નહીં, કોઈ કેચ પકડવા વાળું નહીં, કોઈ બોલને પકડવા વાળું નહીં. આવી પરિસ્થિતિમાં ભાજપ હતું, એની જગ્યાએ આખું મેદાન હવે કોર્ડન થવા માંડ્યું છે. એટલે કોર્ડન બી રાહુલ ગાંધીના પેલામાં ઓછાયામાં આવી ગયું છે બધું. એટલે ચાલે છે, બરાબર ચાલે છે. જનતાને તો ફાયદો જ થવાનો છે, કારણ કે વિપક્ષ મજબૂત હશે, સત્તાધારી પક્ષ થોડા માપમાં રહેશે, માપમાં રહી અને નહીં લેવાના અમુક નિર્ણયો નહીં જ લે, લેવાના સારા નિર્ણયો લેશે. હવે ભાજપની કારોબારી જેમાં મને એવું લાગે છે આપણા બધા કરતા ભારતીય જનતા પાર્ટીને ઉત્સુકતા વધારે હતી, કારણ કે એમને પ્રમુખ મળે, કંઈક નવું સંગઠન મળે, એમાં કંઈક વાત થાય, એવું કશું થયું નહીં. એટલે જેમ કોર્પોરેટની અંદર એક એન્યુઅલ જનરલ મિટિંગ હોય, સેલ્સ મિટિંગ, અને લોકો દમણમાં જઈને રિસોર્ટમાં બેસે, ક્યાંક ગોવામાં જાય, ક્યાંક સારી જગ્યાએ જઈને રિસોર્ટમાં બેસે, એમાં લોકો એક રિસોર્ટ પોલિટિક્સ મંદિરમાં કર્યું અને બધાને ભેગા કરી અને એમના સંગઠનાત્મક જે ચર્ચાઓ કરવાની હતી એ કરી અને લોકોને ઉત્સુકતામાં પાછા છૂટા મૂકી દીધા કે હવે તમે ઘેર જઈને પાછા કામે લાગો, તમારામાંથી કોઈ એકને અમે ઉપરથી નામ આવશે ચબરખીમાં, એ ચબરખીના નામ અમે વાંચી અને ફરી પાછા એમના નેતૃત્વ તમને સોંપી દઈશું, અબ તુમારે હવાલે વતન સાથીઓ. અને સીઆર પાટીલે પણ જતા જતા આ વધારે છે ને સીઆર પાટીલનો વિદાય સમારંભ જેવું હતું. એમણે એમની કાર્યકાળની વાતો કરી, દુઃખ વ્યક્ત કર્યું, પાછી પેલા મેન્ડેટની વાત કરી, જે મેન્ડેટ ભંગની વાત કરી. એકચ્યુઅલી મેન્ડેટ ભંગ જેવું હતું જ નહીં, કારણ કે પ્રણાલી વાર તમે ગયા હતા, તમે મેન્ડેટ આપ્યો હતો, પક્ષે તો કીધું નહોતું કે સહકારી ક્ષેત્રમાં આપણે બધા મેન્ડેટ આપીએ છીએ. આ પ્રણાલીથી બહાર જઈને ભંગ તો તમે કર્યો હતો અને મેન્ડેટ ભંગનું નામ આપી દેવામાં આવ્યું છે. એટલે એમણે એમની રીતે જે કાર્યકાળની વાત કરી છે. હવે જુઓ આગામી સમયમાં આ બાજુ પ્રદેશ પ્રમુખ મળશે અને આ બાજુ ક્યાંક કોંગ્રેસમાં પ્રાણ મળશે અને કોંગ્રેસના કાર્યકરો મળશે લોકોને.
બિલકુલ સાચી વાત છે, કારણ કે એમ કહેવાય ને કે અત્યાર સુધી તમામ લોકો એમ જ વિચારતા હતા કોંગ્રેસ છે ક્યાં, છે ક્યાં, છે ક્યાં, અને અત્યારે હાલ તો હવે બહાર આવશે તેવું લાગે છે, કારણ કે જે પ્રમાણે લોકસભામાં અત્યારે તો પ્રતિસાદ મળ્યો છે, રિઝલ્ટ મળ્યું છે, તે ઉપરથી ચોક્કસથી કહી શકાય છે. રાજેશભાઈ, ચર્ચા વિચારણાઓ તો ઘણી બધી છે અને બીજી બાજુ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે કોંગ્રેસ એક્ટિવ મોડમાં આવી ગઈ હોય ને તે પરિસ્થિતિ છે. અને જેમાં જેમ હું શરૂઆતથી વાત કરું તો રિઝલ્ટ બહુ સારું એવું જોવા મળ્યું, ત્યારબાદ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા પણ બનાવવામાં આવ્યા. સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ બાદ જે રાહુલ ગાંધીનું જે સંબોધન હતું તે ચોક્કસથી ઘણું દમદાર જોવા મળ્યું હતું. ઇવન બોડી લેંગ્વેજ પણ એ વખતે જે જોવા મળી હતી તેની ઉપર જે કોન્ફિડન્સ જોવા મળતો હતો, ના વિપક્ષમાં કે ના કોન્ફિડન્સ છે. અને બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક એક બાદ એક હવે ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ક્યાંક આવી ગઈ હતી, પણ જે પ્રમાણે રિઝલ્ટ જોઈતું હતું એ મળ્યું નહીં. અને જે અમિત શાહે પણ જે ક્યાંક અલગ અલગ એવા મુદ્દાઓને લઈને ક્યાંક ચર્ચા વિચારણા તો કરી સંસદમાં, પણ ક્યાંક એ એટલું આમ મજબૂત એમ કહેવાય ને કે ભાષણ પણ નહોતું જોવા મળ્યું નરેન્દ્ર મોદીનું વડાપ્રધાન તરીકેનું. અને આખરે જે હવે રાહુલ ગાંધી પણ હાથરસ ગયા, Gujarat આવી રહ્યા છે. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પણ કારોબારી કરી રહી છે. એટલે કે હવે એક બાજુ ભારતીય જનતા પાર્ટી વિચારશે કે ના, Gujarat માં ચેલેન્જ તો મળી છે તો મહત્વના કોઈ મજબૂત ચહેરાને અત્યારે તો પ્રદેશ પ્રમુખ બનાવવા પડશે, અને બીજી બાજુ કોંગ્રેસ પણ તૈયારી કરી રહી છે હવે ધીરે ધીરે Gujarat માં એન્ટર થવાની. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ?
જો, લોકતંત્રની આજ મજા છે. લોકતંત્રમાં લોકો ક્યારે કોને શું સ્થિતિમાં લાવીને મૂકી દે એ ક્યારે અંદાજ આવતો નથી. એટલે જે રાહુલ ગાંધીને પપ્પુ સાબિત કરવામાં ભારતીય જનતા પાર્ટીના IT સેલથી માંડીને તમામ લોકોએ જે પણ પ્રયત્નો કર્યા, એ માણસ 10 વર્ષ પાર્ટીની અંદર સ્ટ્રગલ કરતા રહ્યા. 24 જેટલા મોટા રાષ્ટ્રીય નેતાઓ કે જે બ્રાન્ડ જ જનપથના કારણે બની હતી, એ લોકો રાહુલ ગાંધીને ટાર્ગેટ કરી અને સ્ટેટમેન્ટ આપીને પાર્ટીની અંદરથી બહાર જતા રહ્યા. કેટલા બધા રાજ્યોની અંદર એવું થયું, સરકારો બની, સરકારો તૂટી, એમના મોટા નેતાઓ જે છે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. આ બધું થયા છતાં એકલા હાથે રાહુલ ગાંધી સંઘર્ષ કરતા રહ્યા અને એમાં ભારત જોડો યાત્રા અને પછી ન્યાય યાત્રા, આ બંને કાઢ્યા પછી એક વાત હવે કોંગ્રેસના અને પછી આ રિઝલ્ટ મળ્યું, એનાથી એક વાત કોંગ્રેસને કોંગ્રેસના કાર્યકર્તાઓને સમજાઈ ગઈ છે કે એસી ચેમ્બરમાં બેસીને પોલિટિક્સ ના થાય. પોલિટિક્સ કરવા માટે તમારે 4000 કિલોમીટર ચાલવું પણ પડે. એટલે એક પ્રકારે કહેવાય ને કે રાહુલ ગાંધીએ પોતાના કામથી મેસેજ આપ્યો પાર્ટીની અંદર કે પાર્ટીને બેઠી કરવી હોય તો તમને શું કહેવામાં આવે છે, તમને શું કરવામાં આવે છે. કેટલી બધી હાર પછી બીજો કોઈ માણસ હોય પરેશાન થઈને રાજનીતિ છોડીને જતો રહે, પણ એ જે છે એ કોંગ્રેસની અંદર સ્ટ્રગલ કરતા રહ્યા અને એનું પરિણામ એમને આ વખતે મળ્યું. જે લોકો એમ કહે છે કે 99નો જશ્ન, 99નો જશ્ન નથી. આ કોંગ્રેસ જે જશ્ન મનાઈ રહી છે એ ભારતીય જનતા પાર્ટીને 240માં એમનો રથ રોકાયો છે એનો જશ્ન છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પહેલા એક નેરેટિવ હતું ને કે ગાંધી પરિવારથી કોંગ્રેસને જુદી કરો એટલે કોંગ્રેસ તૂટી જાય, હવે રિવર્સ પોલિટિક્સ ચાલી રહ્યું છે કે મોદીને ભારતીય જનતા પાર્ટીમાંથી કમજોર કરો એટલે ભારતીય જનતા પાર્ટીને હરાવવી સહેલી પડે. અને એમાં 240નું જે આંકડો આવ્યો, મોદીની ગેરંટી, મોદીનો ચહેરો ને રામ મંદિર ને આ બધું થયા પછી, એના કારણે ક્યાંક ને ક્યાંક વિપક્ષને એવી ખબર પડી ગઈ છે કે હવે આ જે બ્રાન્ડ છે બ્રાન્ડ ઘસાઈ છે, આ બ્રાન્ડ પ્રજાની અંદર પહેલા ચાલતી હતી એવી ચાલતી નથી, તો એને કમજોર કરી અને ભારતીય જનતા પાર્ટી, જે આજની ભારતીય જનતા પાર્ટી એ મોદી ભાજપ છે એવું આપણે માનીને ચાલવું પડે. જે પહેલાનું ભાજપ હતું કેડર બેઝ, એ ભારતીય જનતા પાર્ટી નથી. અને એમાં સંસદની અંદર એમનું ભાષણ, અને ભાષણની અંદર એક સવાલ કરવામાં આવ્યો હતો કે Gujarat કબ જાએંગે, અને એ વખતે એમણે જવાબ આપ્યો હતો કે Gujarat જાએંગે ભી ઓર હરાએંગે. એટલે એક રીતે પરોક્ષ રીતે આ એક મેસેજ છે કે તમે મને કીધું હતું Gujarat કબ જાએંગે, તો જો હું Gujarat હવે આવ્યો છું. અને બીજું વાક્ય એમણે જે કીધું હતું એ પોલિટિકલ સ્ટેટમેન્ટ હતું.
કે Gujarat મેં હરાએંગે, તો જે પહેલા કહેવાતું હતું Gujarat ઉપર બહુ ધ્યાન અપાતું નથી, એ Gujarat ઉપર હવે કોંગ્રેસનું હાઈકમાન્ડ જે છે, એક આ ઘટના બની છે, 5 કાર્યકર્તાઓને પૂરી દેવામાં આવ્યા છે, તો સંગઠનને મેસેજ આપવાની કોશિશ છે કે નાનામાં નાનો કાર્યકર્તા હોય તો એની પાછળ પણ રાહુલ ગાંધી ઉભા રહે છે. એના કારણે એક તો મોરલ બુસ્ટિંગ થાય કાર્યકર્તાઓની અંદર. બીજી વસ્તુ, જે રાજકોટનો અગ્નિકાંડ થયો છે, જે Gujarat મોડેલ છે, એની ચર્ચા રાહુલ ગાંધીના આવવાથી નેશનલ લેવલ ઉપર થાય. જેમ આજે આપણે ઉત્તર પ્રદેશની ચર્ચા કરી રહ્યા છે એમના ગયાથી, એવી રીતે Gujarat ની ચર્ચા પણ દેશના બીજા ભાગોની અંદર થાય અને Gujarat માં શું સ્થિતિ છે એ લોકો સામે જાય. તમે ચૂંટણી દરમિયાન પણ જુઓ, આ વખતે રાહુલ ગાંધીની સભા થઈ પાટણમાં અને પ્રિયંકા ગાંધીની સભા થઈ બનાસકાંઠામાં. બનાસકાંઠાની સીટ જીત્યા, પાટણની સીટ થોડાક માટે લોકો હારી ગયા. બીજી બે સભાઓ જે થઈ આદિવાસી બેલ્ટની અંદર, એની અંદર 5 લાખ વોટ કોંગ્રેસને અને વિપક્ષને વધારે મળ્યા. એટલે એક એ પણ એમને સમજાઈ ગયું છે કે Gujarat ના કયા ભાગની અંદર મહેનત કરવાથી પરિણામ તમે મેળવી શકો એમ છો. એટલે જે ઓરિજિનલ જૂનું જે એમની વોટ બેંક હતી, એ વોટ બેંક તરફ પાછા આવવા માટે જે સોશિયલ એન્જિનિયરિંગ કરવાનું હતું, એ સોશિયલ એન્જિનિયરિંગ ઉત્તર Gujarat ની અંદર થયું અને આદિવાસી બેલ્ટમાં થયું. ત્રીજી વસ્તુ, ભારતીય જનતા પાર્ટીની આજની કારોબારીમાં જે ચિંતા વ્યક્ત થઈ, એ ચિંતાની પાછળના કારણ એક સીટ ગઈ છે તો છે જ, એની સાથે સાથે ચૂંટણી દરમિયાન જે આંતરિક ખટરાગો બહાર આવ્યા હતા ઉભરીને, અને ચૂંટણી પછી પણ જે વાતો થઈ, આજે જવાહર ચાવડા મેદાને પડ્યા છે. હું તો ઘણીવાર કહું છું, કોંગ્રેસનું સ્લીપર સેલ હવે એક્ટિવ થયું છે ભારતીય જનતા પાર્ટીનું, જે કાયમ હું કહેતો કે ઉદય એનો સ્વભાવ છોડે નહીં. જે તમે રાજકીય મહત્વાકાંક્ષા માટે તમે લીધેલા લોકો, એમની મહત્વાકાંક્ષાની પરિપૂર્તિ ના થાય તમારા ત્યાં, ત્યારે એ થશે. એટલે આ બધી જ જે વાત છે એમાં Gujarat ઉપર નજર મારવાની. બીજું, શક્તિસિંહ માટે બહુ બધી એવી ચર્ચા થતી હતી, બહુ એક્ટિવ દેખાતા નથી, પણ એમણે કામ કરવાની સ્ટાઇલ બદલી. એમણે બીજા પ્રમુખોની જેમ મોટી મોટી પ્રેસ કરવાની, ભાષણો આપવાની, સ્ટેટમેન્ટ આપવાની, રોજ મીડિયામાં રહેવાની એ કોશિશ ના કરી. એમણે જિલ્લા અને તાલુકા લેવલ ઉપર સંમેલનો કરવાના બદલે 5 5 7 7 જે એમના જૂના નેતાઓ હતા, કાં તો જે કી હતી કોંગ્રેસની પહેલી જૂની, કે જે લોકોના કારણે કોંગ્રેસ જીવતી હતી, એમના ઘરે ગયા, એમના કોકના ઘરે જમ્યા, કોકના ઘેર ચા પીધી, એમ કરીને ફીડબેક મેળવ્યો કે ભાઈ કોંગ્રેસની સ્થિતિ આ છે તો કેમ છે, કે જે લોકો આજે પ્રવૃત્ત ના હોય એવા લોકો પાસેથી, જેમને કોઈ ઇન્ટરેસ્ટ ના હોય કોંગ્રેસમાં ટિકિટ લેવામાં, એવા લોકો પાસેથી જ સાચો ફીડબેક મળે. તો એ ફીડબેક લેવાની કોશિશ કરી અને ઉમેદવારો પણ એવી રીતે ઘણા બધા સારા ઉમેદવાર આપ્યા. એટલે એક એમની કામ કરવાની પદ્ધતિ. બીજું, શક્તિસિંહનું કોઈ જૂથ નથી, અને જૂથ નથી એટલે શક્તિસિંહની સામે જે કાર્યકર્તા છે, નેતાઓ હંમેશા જૂથબંધી કરે, કાર્યકર્તા નથી કરતા હોતા.
એટલે નેતાઓની જૂથબંધી ભલે યથાવત હશે કોંગ્રેસમાં, પણ કાર્યકર્તાઓ શક્તિસિંહની સામે કોઈ નારાજગી નથી કે કોઈ એમની એમના સામે જૂથબંધી નથી. અને આજે કાર્યકર્તાઓની સામે 36 મિનિટ સુધી પ્રેસ કરી અને જે એક એક શબ્દો એમણે કીધા છે એનાથી કાર્યકર્તાઓને ઇમોશનલ એક ટચ થયો છે કે ભાઈ આપણા પ્રદેશ પ્રમુખે આપણા 5 લોકો જેલમાં ગયા તો એની પાછળ એ ઉભા રહ્યા અને રાહુલ ગાંધીને વિનંતી કરી અને અહીંયા લઈ આવે છે અને 5 જણાને મળાવડાવે છે. આના કારણે શું થાય કે એક પ્રકારનું રિફ્રેશમેન્ટ થાય. અને એટલે જ આજે કારોબારીમાં જે ચિંતા કરવામાં આવી કે હવે વિપક્ષ જે છે, જે એમના રત્નાકરજીએ કીધું એમના પ્રભારીએ, હવે વિપક્ષ જે છે મજબૂત થયો છે એટલે આપણે એક થવાની જરૂર છે. આ એક થવાની જરૂર છે એમાં બહુ બધી વાતો આવી જાય છે. એનો મતલબ કે એ લોકો સ્વીકારે છે કે નીચે બધું સરખું નથી અને હજી સંગઠનની અંદર બદલાવની વાત આવે છે. એમાં સૌરાષ્ટ્ર લોબી જે છે આ વખતે એવું ઈચ્છી રહી છે કે એમના ત્યાંથી કોઈ પ્રમુખ બને, કારણ કે સૌરાષ્ટ્ર લોબીએ આ વખતે પણ બહુ જ ચિંતાઓ ભારતીય જનતા પાર્ટી માટે ઊભી કરી હતી, ચૂંટણી પછી પણ ઊભી કરી છે. આજે મેન્ડેટની બધી વાત છે, સૌરાષ્ટ્રથી આ બધી વાતો પકડાઈ છે અને ત્યાં બોલકા નેતાઓ છે અને એ બોલકા નેતાઓ એક એવો પ્રયત્નની અંદર છે કે ભાઈ આખે આખું આ જે પાવર સેન્ટર છે એ દક્ષિણ Gujarat થઈ ગયું હતું, એ હવે ફરી પાછું સૌરાષ્ટ્રની અંદર એ પાવર સેન્ટર આવે. ત્રીજી એક વાત એ ચાલે છે કે હવે જે સંગઠન બનશે એની અંદર અમિત શાહ પોતાનો અપર હેન્ડ રાખવાની કોશિશ કરે છે, કારણ કે ઉપર કશું ગરબડ થાય તો અમિતભાઈ Gujarat ની રાજનીતિમાં પાછા આવવા માટેનો એક રસ્તો ખુલ્લો રાખવા માંગે. એટલે આ બધું જ રાજકીય ચર્ચાઓ છે, એમાં કેટલું સાચું કેટલું ખોટું હોય તો સમય આપણને બતાવે. પણ ભારતીય જનતા પાર્ટી જે છે એ ચેતી ગઈ છે કે ભાઈ આ બનાસકાંઠામાં થયું, આ જો વાયરસ આગળ વધારે ફેલાય, સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર પણ કોંગ્રેસ સારા પરિણામો મેળવે અને ફરી પાછો એનામાં કોન્ફિડન્સ પેદા થાય, તો હવે એમની પાસે સમય ઘણો છે. અને ઉપર જે પરિસ્થિતિ છે દિલ્હીની, એ દિલ્હીની પરિસ્થિતિમાં મહારાષ્ટ્ર હરિયાણા ચૂંટણી પછી શું થાય છે એની પાછી શંકા કુશંકાઓ લોકોની વચ્ચે ચાલુ છે. એટલે એટલા માટે ત્યાં આગળ કહેવામાં આવ્યું છે કે હવે એક સંપ થવાની જરૂર છે.
બિલકુલ
ટાર્ગેટ બાર્ગેટ તો બધું બરોબર છે, આ વખતે 5-5 લાખના ટાર્ગેટ આપ્યા હતા, પણ સંગઠનની અંદરથી ફાટફૂટ છે એ પરિણામો તમને નથી. કોંગ્રેસ કેમ હારતી હતી? કોંગ્રેસ પાસે સંગઠન નતું. આજે હું ગાંધીનગરનું કાયમ ઉદાહરણ આપું છું કે અમિત શાહ જેવો ઉમેદવાર, સામે સોનલબેન, કોણ લડે છે કોંગ્રેસની એ ખબર નથી, તોય સોનલબેન 2,67,000 વોટ લઈ ગઈ. આ તો કોંગ્રેસનો વોટ પડ્યો જ છે, એને એ પડેલા વોટને હવે અમને બેવડો તેવડો કરવા માટે એમના સંગઠનને જીવતું કરવું પડે. ગાંધીનગરમાં નથી એનું કારણ સંગઠન નથી, શહેરોમાં નથી જીતતા એનું કારણ એમનું સંગઠન નથી. જે દિવસે કોંગ્રેસનું સંગઠન મજબૂત થાય અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન નબળું થાય ત્યારે પરિણામો પલટાવાની શરૂઆત થાય. અને એટલા માટે હવે આ કોશિશ થઈ રહી છે જે Gujarat ના ન ધણિયાતું એમ કે કહેતા હતા આપણે કે હાઈકમાન્ડ એના ઉપર ધ્યાન આપતું નથી, આ છે ફલાણું છે ઢીકણું છે, એમાં એક મેસેજ આપવાની કોશિશ છે કે હવે અમારી નજર Gujarat માં છે. તમે જુઓ કે ઉત્તર પ્રદેશના પરિણામ પછી Gujarat માં થોડું ઘણું પણ પરિણામ કોંગ્રેસ મેળવી શકે તો એ ફેક્ટર પાછું નરેન્દ્ર મોદીને કમજોર કરવા માટે વિપક્ષની પાસે એક હથિયાર બને. એટલે વિપક્ષનો ટાર્ગેટ હવે જેમ ગાંધી પરિવારને જુદું પાડવું હતું કોંગ્રેસથી, એવી રીતે વિપક્ષનો ટાર્ગેટ મોદીને જુદું પાડવાની કાં તો મોદીને કમજોર કરવાની એક કોશિશની અંદર ચાલે છે.
બિલકુલ.
આખા સંસદના તમે જોશો તો ટાર્ગેટ ભારતીય જનતા પાર્ટી રહ્યો નથી. દરેક વિપક્ષના નેતાએ નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કર્યા છે અને એ કરીને કહેવાની, અને જે NarendraModi ક્યારેય કોઈને સવાલના જવાબ નથી આપતા, એમને રાહુલ ગાંધીના ભાષણમાં બે વાર ઇન્ટરપ્ટ કરવું પડ્યું. આ અસર છે વિપક્ષ મજબૂત થાય એની. અને એટલે જ આપણે હંમેશાની ચર્ચામાં કહેતા હતા કે આપણે કોંગ્રેસની ચિંતા કરતા નથી, આપણે ભાજપની ચિંતા કરતા નથી, લોકતંત્રની ચિંતા કરીએ.
જી જી જી
એટલે આપણે એવું ઈચ્છીએ કે વિપક્ષ કમસે કમ એટલો મજબૂત હોય કે સત્તા પક્ષ ઉપર દબાણ થાય. હવે 12 182માં 12 હોય એમાં આપણે શું માનીને ચાલવાનું કે શું થશે?
ઓકે,
પછી એ ઉપનેતા હોય એનો કોલર પીએસઆઈ પકડી જ લે.
બિલકુલ બિલકુલ. જી, બિલકુલ બિલકુલ
એટલે વિપક્ષ એટલો મજબૂત હોય તો જ શાસક પક્ષ પર દબાણ રહે અને એ અંકુશિત.
બિલકુલ. પ્રશાંતભાઈ, સવાલ અત્યારે એ પણ છે કે ચાલો વિપક્ષ તો અત્યારે તો મજબૂત થઈ રહ્યો છે, પણ આ જે કારોબારી બેઠક છે તેમાં અલગ અલગ મુદ્દાઓને લઈને તો ક્યાંક ચાલો ચર્ચા વિચારણા થઈ હશે, કારણ કે જે પ્રમાણે રાજેશભાઈએ પણ કહ્યું ને, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. હમણાં ક્ષત્રિય આંદોલન થયું, ક્ષત્રિય આંદોલનને ચલો લોકસભા પૂરતું તો એને સ્થગિત કરી દેવામાં આવ્યું હતું, એટલે કે ક્યાંક સામાજિક સમીકરણ પણ અત્યારે હાલ તો અસર કરી શકે છે.
તો
બીજી બાજુ વિપક્ષ પણ અત્યારે હાલ તો જે આવ્યું છે એટલે વિપક્ષ પણ અત્યારે હાલ તો અસર કરી શકે છે. એટલે કે આ બધી જ પરિસ્થિતિને લઈને અત્યારે હાલ તો એક ચર્ચા કરવી બહુ જરૂરી હતી અને એટલા માટે જ અત્યારે હાલ તો આ કારોબારી બેઠક મળી છે. અને બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક હવે સ્ટ્રેન્થ વધારવા માટે હવે રાહુલ ગાંધી હવે ખુદ મેદાનમાં આવ્યા છે Gujarat ની, કે ના હવે Gujarat ની જો સ્ટ્રેન્થ વધારવી હોય, જો ત્યાં જીતવું હોય તો હવે મારે જવું પડશે મેદાને. શું લાગી રહ્યું છે આપણે?
કોર્પોરેટ કંપની સાથે ફરી પાછું આપણે રાજકારણને સરખાઈ દઈએ બેવ બાજુ, તો કોંગ્રેસની જે 2014 પછીની પડતી ચાલુ થઈ, તમારી કંપની જ્યારે દિવસે ને દિવસે લોસ કરતી થાય, એક સ્ટેજ એવું આવે તમને એમ થાય ખરેખર કંપની બંધ થઈ જશે, એમાં કોઈ પ્રોપર લીડર આવે, કોઈ પ્રોપર વસ્તુનું સ્ટ્રેટેજી બનાવે અને પછી એને બુસ્ટઅપ કરે. એમાં એ જ રીતે ભારતીય જનતા પાર્ટી જેમ કોર્પોરેટ કંપનીની સ્ટાઇલથી જ ચલાઈ રહી છે પાર્ટી, એકદમ કોર્પોરેટ વર્લ્ડ બની ગયું છે, બધાને ભેગા કરે છે, એટલે પરફોર્મર હોય નોન પરફોર્મર હોય, નંબર ગેમથી ચાલતું હતું. એમને નંબરથી વધારે લેવા દેવા હતા. પેજ પ્રમુખ, સોસાયટીએ સોસાયટીએ ભાજપના ઝંડા, ભાજપના ગાડીએ ગાડીએ ફરેલા હોય, કેસ પહેરેલા હોય, અને અમારામાં બધા અમારામાં પ્રેરિત થઈને આવી ગયા છે. એ નંબર્સમાં એમણે એ નથી જોયું કે કેટલું ક્વોલિટેટિવ ક્રાઉડ, એટલે ક્વોન્ટિટેટિવ ક્રાઉડ અને ક્વોલિટેટિવ ક્રાઉડ, એ બેનો ડિફરન્સમાં ભાન ભૂલી ગયું ભાજપ. અને એટલા માટે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ કે જો ભાજપમાં આંગળી ઊંચી કરો કે મૂળ ભાજપી કેટલા અને પછી ટોટલ ભાજપી કેટલા, તો કોંગ્રેસીઓના હાથ વધારે ઊંચા થાય. અને એટલે તમે જો 2 દિવસથી ગુણગણાટ ચાલુ થઈ ગયો કે મૂળ ભાજપી હોય એમને પ્રદેશ પ્રમુખ બનાવવો. હવે જ્ઞાતિગત સમીકરણ તો પછી આવે છે, પહેલા તો ભાજપ કોંગ્રેસીકરણ આવે છે કે અને એમને કોંગ્રેસ મુક્ત કરવું હતું, કોંગ્રેસ મુક્ત કરવું હતું, કોંગ્રેસ મુક્ત બી ના થયું, વિપક્ષ મુક્ત બી ના થયું. વિપક્ષ હતું એના કરતા, કારણ કે આટલું સ્ટ્રોંગ વિપક્ષ ખરેખર ભારતના ઇતિહાસમાં ક્યારે હતું જ નહીં. આમ જોવા જાવ તો 235 સીટનું વિપક્ષ તો ખરેખર કોઈ હતું નહીં લોકસભામાં. એટલે ઉપરથી તમે ને તમે વિપક્ષને ડબલ મજબૂત કરી નાખી તમારી સ્ટ્રેટેજીથી. એટલે દિવસે ને દિવસે તમારી સ્ટ્રેટેજી નબળી પડતી ગઈ. Gujarat માં કોઈ કારણસર જે પ્રો બીજેપી વાતાવરણ, ખાસ કરીને 156 આવું, આ આવું, તે આવું, સીઆર પાટીલનું 2020માં પ્રદેશ પ્રમુખ બન્યા પછીનું સતત ક્રોનોલોજી તમે જુઓ તો પહેલા બાય ઇલેક્શનો જીતવા, કોર્પોરેશનો બધા જીતી જવા, આટલું બધું એમાં એમણે સંગઠનમાં કોઈ એવો મોટો ખેલ કર્યો જ નથી. સંગઠનમાં એમણે કોઈ એવો જાદુ જ નથી કર્યો. ઉપરથી એમણે તો સંગઠન બગાડી નાખ્યું. મેન્ડેટો આપવાની પ્રણાલી ચાલુ કરી. મેન્ડેટ ભંગ તમે કર્યો છે, મેન્ડેટનો ભંગ નથી થયો, મેન્ડેટ આપવાની પ્રણાલી જ નથી, એ તમે ઊભો કર્યો ભંગ કરીને. અને હવે મેન્ડેટ ભંગની વાત કરી, તમારા કાર્યકાળમાં બે મહામંત્રીને સસ્પેન્ડ કરવામાં આવે, ભાર્ગવ ભટ્ટ અને પ્રદીપસિંહ વાઘેલા ચાલુ મહામંત્રી પદ લઈ લેવામાં આવે. સંગઠનમાં કોઈ ઓળખે નહીં કોઈને એકબીજાને, અને ખાલી ડાયરેક્ટ પ્રદેશ પ્રમુખ વાત કરે. એટલે ઓવરઓલ વાતાવરણ બગડતું ગયું. નકરા કોંગ્રેસીઓ ભેગા કર્યા. આ બધું કાં તો મોવડી મંડળ જાણતું હતું તેમ છતાં આંખ આડા કાન કર્યા, કાં તો આ જેમ ઉદયની વાત કરીને એ ઉદય વધતી ગઈ વધતી ગઈ, એક સ્ટેજ આવે તમારે ઉદયની ટ્રીટમેન્ટ કરવી પડે. તમે ઉદયને વધવા દો ઘરમાં, આ તો વધારતા જ જાય છે, વધારતા જ જાય છે, હજી વધારતા જાય છે. હમણાં સુધી આ લોકસભાના ઇલેક્શનમાં 5 વિધાનસભા આવી. એટલે આ વસ્તુ જે છે એ ક્યાંક ને ક્યાંક કોતરી ગાયેલી ઉધઈ તમારી દિવાલને તોડે, એ દિવાલને પીઓપી બનાવી દે. તમે દિવાલ બનાવી હતી એને પીઓપી બનાવી નાખી અત્યારે. હવે પીઓપી કેવું છે, એક મુક્કો મારો એટલે પીઓપી ભાંગી જાય, બહારથી દેખાય ઉજળું. ભાજપની પરિસ્થિતિ અત્યારે આ થઈ છે, બહારથી દેખાય એકદમ ઉજળું અને મજબૂત, પણ પીઓપી ની બનેલી દિવાલ છે, એક મુક્કો મારો એટલે દિવાલ તૂટી જાય. અત્યારે આ મુક્કો કોઈ મારવા માટે હજી તૈયાર નથી થયું. જવાહર ચાવડાએ આજે કંઈક શરૂઆત કરી છે. તો ઓવરઓલ આ રીતે
લઈને પણ શું કહેશો પ્રશાંતભાઈ, કોંગ્રેસની સ્ટ્રેન્થ?
કોંગ્રેસમાં જો હજી હું કહું છું કે હા, એ જ કહું છું કે કોંગ્રેસની સ્ટ્રેન્થ એટલે ડાયરેક્ટ રાહુલ ગાંધીનું આવવું, એક સીટ લોકસભા જીતવી અને ટીઆરપી કાંડમાં લોકોનો રોષ બહાર આવી અને કોંગ્રેસને પ્રતિસાદ મળવો, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ થયો એટલે પ્રાણ ફૂંકાયો છે. એથી વિશેષ કે છેલ્લા 6-8 મહિનાથી તમે જુઓ તો કોંગ્રેસીઓ જ કોંગ્રેસથી થાકી ગયા. જે બની બેઠેલા કોંગ્રેસીઓ હતા, પોતાની જાતને જ કોંગ્રેસ એટલે અમે અને અમે એટલે જ કોંગ્રેસ, એમાંથી 6-8 મહિનાથી લોકો બહાર નીકળી ગયા છે. પ્રથમ હરોળના જે કોંગ્રેસી 10 નેતાઓ હતા એ હવે કોંગ્રેસીના લેબલથી બહાર નીકળ્યા, એટલા માટે કોંગ્રેસમાં સ્વયંભૂ કાર્યકર બન્યા લોકો, અને સ્વયંભૂ કાર્યકર જાગ્યો અને એટલા માટે કોંગ્રેસ મજબૂત બની. આજે બનાસકાંઠામાં ગેનીબેનનું આટલું છેલ્લા આટલા વર્ષોથી કામ બોલતું હતું એટલે એમને પ્રતિસાદ, બાકી પોતે વાવ વિધાનસભામાં નેગેટિવ છે, એમના પોતાના જ વિધાનસભામાં એમના વોટ નેગેટિવ છે, બાકી બધેથી જીત્યા. એટલે ક્યાંક ચૌધરી વર્સિસ ઠાકોરનું જે ફેક્ટર હતું જ્ઞાતિગત એ કામ કરી ગયું. ટીઆરપીમાં બધાએ જઈને, અને તમે જુઓ તો એક જિગ્નેશ મેવાણી ક્યાંક એટલો સાયલન્ટ કાર્યકર કોંગ્રેસનો, કે માત્ર બસ કોંગ્રેસ કેમ આગળ આવે એની ખેવનાથી એ માણસ નીકળી પડ્યો છે. કોંગ્રેસમાં રહેલા અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ હિંમત હારીને બહાર નીકળી ગયા, જિગ્નેશ મેવાણી અડગ ઉભા રહ્યા, એમનું ભવિષ્ય કોંગ્રેસમાં ઉજળું છે. પ્રથમ દલિત મુખ્યમંત્રી કોંગ્રેસના જયારે બનશે ત્યારે કદાચ જિગ્નેશ મેવાણી હોઈ શકે, કે પ્રથમ મહિલા મુખ્યમંત્રી ગેનીબેન પણ હોઈ શકે, આવું ઘણા વખતથી કેવું છું. તો એને એક આખી જે રાજકોટની ઘટનાને ઉજાગર કરીને પકડી લોકોમાં આપી, એ આ બધું છે ને ઓવરઓલ એક લીડરશીપ કેરેક્ટરિસ્ટિકની જેમ ઉભરીને બહાર આવે છે. એમાં રાહુલ ગાંધી સારું કામ કરી.
રાજેશભાઈ, થોડું ટૂંકમાં મને જવાબ આપજો પ્લીઝ.
જી.
રાજેશભાઈ, આમ તો એમ કહેવાય ને કે ના તમારો મારો કે પ્રશાંતભાઈ, આપણે કોઈને વિધાતા જોડે તો ડાયરેક્ટ કોઈ કોન્ટેક્ટ છે નહીં, પણ તો પણ એક સવાલ છે, ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ કોણ?
એટલે હું તો બાયોલોજીકલ છું, એટલે મારે ઉપર સાથે કોઈ તાર છે નહીં, એટલે મને એવું સપનામાં કોઈ આવતું નથી કે ભાઈ આ અધ્યક્ષ બનશે ને આપણે કોઈનું નામ આપી અને એની કેરિયર બગાડવી નથી, કારણ કે ભાજપમાં એવું કહેવાય જે છાપે ચડે છે એ ખુરશીએ ચડતો નથી, એટલે આપણે કોઈને છાપે ચડાવવા નથી. પણ મેં સંકેતમાં તમને બે શક્યતાઓ કીધી.
આ વખતે સંગઠનમાં મૂળ ભાજપીને જ હવે સ્થાન મળે, યુવા મોરચા હોય, મહિલા મોરચા હોય કે કોઈ પણમાં?
મૂળ ભાજપનાને સ્થાન મળે, સંઘનું બેકગ્રાઉન્ડ હશે એવાને સ્થાન મળશે, અને થોડાક મવાળવાદી વિચારવાળો વ્યક્તિ હશે કે જે કાર્યકર્તાઓ સાથે કમલમના પગથિયે બેસી અને વાત કરે એવો વ્યક્તિ હોય એને પ્રદેશ પ્રમુખ પદ આપવામાં આવશે એવી શક્યતાઓ અત્યારે લાગી રહી છે. અને એ ચહેરો સૌરાષ્ટ્ર તરફથી પણ હોય અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું એની પાસે બેકગ્રાઉન્ડ પણ હોય. પણ મેં જે બીજી શક્યતા કીધી કે જે શક્યતા એવી છે કે અમિત શાહનો અપર હેન્ડ રહે એવી પણ એક શક્યતા છે, કારણ કે ઉપર કંઈથી ગરબડ થાય તો નીચેનો માર્ગ ખુલ્લો રહે, એના માટેના પ્રયત્નો દિલ્હીની ચર્ચાઓ જે થાય છે રાજકીય વર્તુળોમાં એવી એક ચર્ચા થાય છે. પણ જોઈએ હવે, એ તો ભારતીય જનતા પાર્ટીનો પોતાનો વિષય છે. પણ જે પ્રમુખ આવશે એમને જે સંગઠનની અંદર બગાડ થયો છે, જે સંગઠનમાં બિલકુલ એક હતું, એટલે એવું કહેવાતું હતું દરેક જિલ્લામાં એક NarendraModi છે, જિલ્લાનો પ્રમુખે પોતાની જાતને NarendraModi સમજી અને એ સ્ટાઇલમાં કામ કરતો હતો જિલ્લાને. એટલે આ આજે બનાસકાંઠામાં રિઝલ્ટ ના મળ્યું એનું મૂળ કારણ શું છે? એ મૂળ કારણ શંકર ચૌધરી છે.
ઓકે, બિલકુલ બિલકુલ બિલકુલ
એમાં જે એટલે આ બધી જે વસ્તુઓ છે એ વસ્તુઓને સુધારવાનો સૌથી મોટો પડકાર રહેશે જે પણ પ્રમુખ આવશે.
બિલકુલ બિલકુલ. રાજેશભાઈ, પ્રશાંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હવે રાજકીય સમીકરણ Gujarat ના હવે કેવા જોવા મળશે તે તો હવે આગામી સમય જ બતાવશે. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.